અંકલેશ્વરના સારંગપુર ગામના મદનીનગર 2 સોસાયટીમાં મધરાતે તસ્કરોએ એક મકાનને નિશાન બનાવી સોના ચાંદીના ઘરેણાં અને રોકડ રૂપિયા 20,000ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરના સારંગપુર ગામના મદનીનગર 2 સોસાયટીમાં રહેતા મુઝમ્મિલ મલિક રાત્રે પરિવાર સાથે સૂઈ રહ્યા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનમાં પ્રવેશ કરી તિજોરી તોડી તેમાંથી રોકડા રૂપિયા 20,000 અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી થઈ હોવાનું માલુમ પડતા જ મુઝમ્મિલ મલિકે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો. જો કે કુલ કેટલી કિંમતના સોના દાગીનાની ચોરી થઈ હતી તે અંગે સત્તાવાર માહિતી સાંપડી શકી ન હતી.
મારું નામ મલિક મુઝમ્મિલ છે. જે રીતે તમે જોઈ રહ્યા છો કે મારા ઘેર મદની પાર્ક, હોમ નંબર 63 A 63માં જે રાત્રે 1 વાગ્યાથી 3 વાગ્યા દરમિયાન ચોરી થઈ છે, જેમાં લગભગ આશરે સોનાની ચેનો, 10 ચેનો અને ચાંદીની વસ્તુઓ અને રોકડા આશરે 20,000 રૂપિયા ચોરી થયા છે.
પોલીસને જાણ કરી છે?
પોલીસને જાણ કરી દીધી છે. પોલીસ આવીને ચેકિંગ કરીને ગયા છે. જસ્ટ કેસ ચાલુ છે.
ટોટલ કેટલાની ચોરી થઈ છે?
ટોટલ આશરે 5 લાખ જેવા.